જય માતાજી જય મામા સરકાર બધા કેમ છો સારા જશે જય મા મસાણી મેલડી હું શું અકુબા કાઠી મામા ભગત મસાણી માના ભુવાજી સુરતથી કામરજ તાલુકો સુરત જિલ્લો આંબોલી તાપીના પાળે મહાણી મેલડીમાંના મંદિરે અહીંયા સેવા કરીએ છીએ જે કાંઈ સેવા થાય એ કરીએ છીએ ભાવથી ભક્તિ કરીએ છીએ અહીંયાના ભાવથી કરો હાકલો તો ધીંગલો ચિત્રા તણો ધૂણે એમ મારે વાત કરવાની છે આજે ભુવાના બારામાં કે ભુવા સત્ય થી ધર્મથી ધર્મ નીતિથી હાલે ટેકથી થી તો માતા ચાલકી જેનું કામ કરતી હોય છે અને કોઈ જગ્યાએ જો કોઈ ભુવો પૈસા લેતો હોય અમે ભલે ભુવા રહ્યા પણ કોઈ ભુવા પૈસા લેતા હોય અને એમ કહી કે તમારા અગિયારસો રૂપિયા આ થાય છે બાવીસો રૂપિયા આ થાય છે પચીસો રૂપિયા પાંચ પાંચ હજાર રૂપિયા અત્યારના ભુવાઓ ઘણા તોડાવી લે છે તો ત્યાં તમારે એની માતાજી તો સચ્ચો છે માતાજી સચ્ચો છે એની માતાજીને પગ્યો લાગીને તમારી ત્યાંથી નીકળી જવું આપણા ખિસ્સામાં કદાચ પાંચસો રૂપિયા પીડા હોય ને તોય માણસ ખુશ રહેવો જોઈએ માતાજી માતાજીને જાપ જપવા વાળો દેવી દેવતાના ના સ્મરણ કરવા વાળો એ જ ભુવા હજી હાલમાં પણ એવા ભુવાઓ પીડ્યા છે કે એક પણ રૂપિયો લેતા નથી અને પોતાના ઘરે આવે અને પગે લાગીને વહી જાય ને ચા પાણી પીને જાય અને અમારા અહીંયા માતાજીના મંદિરે પણ એક પણ રૂપિયો લેવાતો નથી તો એમ હું આ જે માતાજીના વિરોધ કરવાવાળા જે કાળમુખા છે જે ધર્મને લજાવવા વાળા છે મનસુખ રાઠોડ જેવાના બીજા કોઈ હોય એને હું કહું છું કે તમે દેવી દેવતાનો વિરોધ કરવાનું છોડી ગયો અને માતાજીના શરણમાં આવીને પૈયે લાગી જાઓ મનસુખ રાઠોડ ડાક વગાડવા જાતો હતો દેવી દેવતાને મનાવવા જાતો હતો અને અચાનક એની વિનાશ કાળી વિપૃત બુદ્ધિ બુદ્ધિ ભષ્ટ થઈ ગઈ એટલે દેવી દેવતાનો વિરોધ કરવાનું એને એમ છું કે હું આવા વિડીયા ઉતારું ને એટલે હું બરાબર ફેમસ થાવ પણ એને ફેમસ જેલમાં કરી દીધો હું તો ખુલ્લી આમ વિડીયો ઉતારીને કહું છું ફેમસ તને જેલમાં કરી દીધો તારું ગળું બે હાડી દીધું પોલીસવાળાને આમે તમે વિરોધ કર્યો હે અને તું રોજ ઉઠી અને બીજાને તારી માને હુકમ લજાવશો માને ગાળું હુકમ દેવડાવશો અને બીજાને કહી કે તમે આ નથી તો ભલામણ કોઈ માનું કોક વિરોધ કરતા હોય કોકની માને આમાં બોલે તો એને કોઈ છોડે એટલે એમ મનસુખ રાઠોડને ને આજે જેલમાંથી બહાર આવીને ઋષિ ભગવાનની દેવી દેવતાની વાતું કરવા માંડ્યો તો એને મારી મેલડીએ સુધારી દીધો ખરો મારી બહુસરાએ સુધાર્યો મારી ખોડિયારે મારી ચામુંડાએ પછી ભોળાદનો સુરો દાદાએ સુધાર્યો હોય હવે શ્રદ્ધા હોય છે કોઈ માનતા લીધી છે કોઈ તાવા માતાજીના માયના હોય છે કોઈ જે માન્યું એ બધાની પ્રાર્થના પૂરી કરી હવની તો માતાજી હવે સદબુદ્ધિ આપે આવા મનસુખ જવાને કે ભાઈ તું દેવી દેવતાનો વિરોધ કરવાનું રેવા દે નકર બહુ ભારે પડી જાય છે એટલે એ હવે વિરોધ ન કરાઈ અને હજી એને એમ છું ને કે હું જેલમાં ગયો એટલે મારી બધી આ જે દેવી દેવતાનો વિરોધ કર્યો દેવયુ મને છોડી દે તો ખોટી વાત છે દોઢ વર્ષની માલપા એનો ફેસલો થવાનો છે હું આજ લગીમાં જે બોલ્યો છું ને એ જ પડ્યું મનસુખ રાઠોડે ત્રિપલ કોલની ની માલપા મને અલ્પેશ જોગરાણા કરીને રાવળ દેવતા અલ્પેશ જોગરાણા કહે અને એની આરે વિરોધ કર્યો તો તારી મેલડીને ખરીયું હોતી ખાઈ જતી મને ત્રિપલ કોલમાં મને વાત કરાવી મનસુખને બે ફામ ગાળું દીધી હતી કે તું ભાઈ માતાજી નું આવું બધું રેવા દે માતાજી નું અપમાન કરવાનું રેવા દે ભુવા તું તાર જ્યાં પૈસા લેતા હોય દાણા જોતા હોય ખોટે ખોટા કોઈને મંત્રેલા પાણી હોય હોય તું વિરોધ કર બાકી જો બારામાં બોલ્યો તો એટલું પાણી ઓતો થઈ જાય કે પીવાનું પાણી તો પીવે તો તારું ગળું બેઠરું છે જેમ સિંદોર નો પીવડાવે ભુવાને પ્યાલા સિંદોર ના પીવડાવે ભૂવાની અનેક પરીક્ષાઓ હોય નવ દિવસ નોરતાની માલપા ઉપર જુવારા વાવી અને નવ દિવસ લગી વળી પાછા માળા ફેરવતા હોય એવા નવ નવ દિવસ દેવના ઉપાસકો હોય ને એને મારા હજારો વંદન છે આ અને તમે ગમે ત્યાં કોઈ બી હોય આ તમને એક લાલ કપડું લાલ કપડું કેતા બેન દીકરી એક દારૂ એક જુગાર અને આવા ખોટા નખરા કરનાવા જે ભુવા છે ને એ વસ્તુથી દૂર જો ને તો તમારા બધા હારા રે તો તમારી દેવી તમારી હારે રે અને દેવને મનાવવાનું ભલામણ તમે જ્યાં ભુવાને ગમે ત્યાં જોવરાવા જતા હોય તો પેલા પોતાની દેવ ખૂટી ગઈ છે બીજા ભુવાને જોરાવવા જાવશો હે ગાંધીનગર પાસે રૂપાલ ગામ ન્યાની ઢબુડી કહી દીધું જો તું આચી હોય ને તો સો મહિનાની ની માઇલ પર મારો મામો સરકાર તને કરોડો લોકો ને પગે લગાડે અને જો ખોટું પીડ્યું તો તને જેલના હરિયા ન ગણાવે તો મારો મામો સરકાર મટી જાય અને ત્યારે એના જેલના હરિયા ગણાવ્યા હતા આજે એનું ફતન થયું એટલે આવા ભુવાને જે આ પૈસા લઈશ ને ભુવાને એને હું સાવધાન કરી દઉં છે પૈસા લેશો તો તમારું ફતના ભાઈ પાસે વિડીયો આવશે તમારી મહાણી મેલડી અને મારા મામાને જો એક ખાલી આમ ટવકો કરે તો તો ભલામણા હાકુભાની મહાણી મેલડી મટી જાય એટલો તો મને વિશ્વાસ છે હું કે અમારે માતાના મંદિરે શેઠ નથી અહીં એક નાની એવી આ હોવડી છે આ હોવડીની અંદર હું બેઠો છું ન્યા તમારો આ વિડીયો બનાવીને અને બધાને કહું છું કે હવે આ વિડીયોને લાઈક કરો શેર કરો અને કોમેન્ટમાં જય મા મસાણી મેલેડી જય મામાદેવ લખજો અને ખાલી તાપીના પાળાવાળી મહાણી મેલડીને તમને કાંઈ દુઃખ હોય ને ખાલી યાદ કરજો ભલામા જો આવી ન ઊભી રહે ને તો આ કળયુગની રાજા મારી મહાણી મેલેડી નો કહેવાય તો જય માતાજી જય મામા સરકાર ફરી એક આવા નવા જ વિડીયામાં આપણે મળીશું અને બધાય સુખ શાંતિ સમૃદ્ધિથી ઘરમાં પરિવાર સાથે જમીન બેહે એવી મારી પ્રાર્થના મારી મેલેડી મારા મામાદેવને જય મામા સરકાર